So hi you guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના અમારો નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનું મિત્રો ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે જવું છે માલ ચારવા. તો હજી આ એક માલ છૂટ નથી, હવે છોડી છે. ચાલો જઈ માલ ચારવા બીજું હું. અને તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે જઈ નહીં ભેહું ચારવા અને પાછળ હે ભાઈ ફોર બાય ફોર. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે પૂગી ગયા અહીં ખેતરમાં ને જોઈ લ્યો મસ્ત મજાની એવી ભાઈ ભેંસું ચરી છે. જોઈ લ્યો. પહેલાં આપણે ભાઈ અહીંયા રસ્તાની બાજુમાં ખેતર ને ત્યાં જ લઈ ગયા હતા. અહીંયા હરખા ચૈરાની વાંથી વાં વાંથી વાં કરતા પછી અહીંયા લઈ આવ્યો. અહીંયા અત્યારે હવે નામી ચરી છે. એ ચલો માંડી. બાકી બગલાની ભીડ લાગી ગયો. આ ભેહું હે ને સેલિબ્રિટી હે કે આ આ બધા એના ફેન હે, બગલા હે ને ભેહુંના ફેન હે કે આવે નાસ્તો કરવા. લાઈક કરના હાલો વ્લોગ. સો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ત્રણ વાગી ગયા ને આપણે ભાઈ ભાઈ મસ્ત મજાના આપણે ભાઈ ઉઠી ગયા છીએ અને આપણે ભાઈ માંડવી પાડવાનો પ્લાન છે. કાલ પાડવી હતી પણ હવે છે ને આપણે અહીંયા ભાઈ સતીશની માંડવી પડે ને હવે પછી મારા પપ્પા જોવા ગયા હતા કે હવે નથી પાડવી કે બે ત્રણ દિવસ પછી પાછી. બાકી જો અહીં ઝાડમાં પડ્યા હતા બે ત્રણ દિવસમાં પડી જાય. હા એ પાકું. બાકી માલ ચારવા જવું હોય તો આપણે ડાયરેક્ટ ત્યાંથી નીકળી જવું હે. અહીંયા આપણે લાકડી લેવા ગયા હતા પણ હું છૂટી ગઈ હે. તો હવે હાલો આપણે જઈએ ને આમ લઈ જાવ હે. ચાલો જઈને બીજું હું. બાકી મસ્ત મજાના ને ભાઈ કલાક નીંદર થઈ ગઈ છે. વાંધો કન્ટિન્યુ. બાકી આ ભાઈ આજે છે ને આપણે સાઈડમાં કન્ટિન્યુ થઈ ગયા હું તો સાઈડ જોવાનું ના ભૂલતા, બરોબર ને? ચાલો અહીંથી આપણે ચડી જઈએ. કન્ટિન્યુ. હાલો મિત્રો, બી ગઈ મિત્રો. ફાઇનલી મિત્રો આપણે ખેતરમાં પૂગી ગયા, જોઈ લ્યો ને અહીંયા હે ને હજી પાણી ભર્યું છે, જોઈ લ્યો. અને આપણે ઘડીક વાર બેસવું હે ભાઈ થાંભલે, ચૂલી થાંભલે. અહીંયા પાણી હતું સુકાઈ ગયું પણ વાહ નહીં થોડુંક બાકી છે. ચાલો થાંભલે ને અહીંથી જ ચડવું મિત્રો આપણે. હું સીધું દઉં અહીંયા જ ચડવું. આ નાખી લાકડી. હવે હું ચડી ગયા મિત્રો. એક ફોન મૂકી દઈ. હાલો ચડીને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે થાંભલે આવી ગયા અહીં, જોઈ લ્યો ને અહીંયા રજૂડો. હવે આપણે ભાઈ સારી ઉતારવી છે. પછી એક આપણે ટોપી ઉતાર નાખીએ. બાકી જોઈ લઈએ આપણું માથું રેડી ને. ચાલો આપણે સારી ઉતાર નાખીએ. ગમે ને તો લાઈક કરી નાખજો.
કે લાગણીઓના નામે બહુ લૂંટાણા છીએ ભલા માણસ, કે લાગણીઓના નામે બહુ લૂંટાણા છીએ ભલા માણસ. હવે તો બસ એટલું જ કહેવાનું મન થાય છે કે હવે તો બસ એટલું જ કહેવાનું મન થાય છે કે તમે આવો ને, કે તમે આવો તો આવ કરો, બાકી જાવ ને તો જરાય જરૂર નથી ભલા માણસ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની શાયરી ઉતારી નાખી. કેવી લાગી છે કોમેન્ટ કરી નાખો. આજ પાંચ દિવસ પછી આપણે શાયરી ઉતારી છે અને તમે કહેતા હો ભાઈ આવા ખેતરમાં ક્યાં જઈએ છે કોચરમાં, તો આપણે જઈએ ભેહુંને લેવા. આ બે ભેહું અહીંયા અંદર કરીએ એવી વાંધો નથી, આમાં આપણે ચારવાના જ છે. વળી તમે કહેતા નહીં કોક નામ ગયું, આમાં ચારવાના જ છે, પણ આપણે અહીંયા બહુ વધારે આવી ગયું ને બધી ભેહું ભેગી કરી નાખી. ચાલો સ્ટાઇલ આપણે. સો ફાઇનલી મિત્રો, આપણે શાયરીનું એડિટિંગ થઈ ગયું છે, થંબનેલ એડિટિંગ થઈ ગયું છે અને વ્લોગ પણ એડિટ થઈ ગયો છે. તો હવે આપણે લગભગ નેવું ટકા જેવું એડિટિંગ થઈ ગયું છે. બાકી આપણે હમણાં માંડવી પડી તો અહીંથી ભાઈ રૂલ લેવા આવવું જો હોય, જોઈ લો એને પડ્યું હોય. અહીંથી તળ પડી ગયું મિત્રો, હવે લગભગ પરહદી ફાટી ગયા અહીંથી. બાકી આ છાપડો જોઈજો, આ બધા કટાઈ ગયા છે. કંઈ વાંધો નહીં, લઈ જાઓ મિત્રો. હાલો ભાઈ, ના રહેજો વ્લોગમાં. આજનો વ્લોગ ગમ્યો ને તો લાઈક કરી નાખજો, પહેલાં જ કહી દઉં તમને. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા અને સાંજ પડી ગઈ છે. જોઈ લો સાંજનો વ્યૂ તમે ચેક કરો. અને મારા પપ્પા આવે ગયા ભાઈ, વાહ વાહ ખોંદરી. બાકી મિત્રો, વ્લોગ પૂરો કરી નાખો. આજનો વ્લોગ મને બસ એટલું જ. મળે કાલે બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. રામ રામ ડેરાણે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખો, વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, જેમ કે કોમેન્ટ કરી નાખો, શાયરી ગઈ લઈ કોમેન્ટ કરી નાખો. બાકી મિત્રો, પાંચસો સબસ્ક્રાઈબર આપણે હાવ નજીક, એટલે હાવ નજીક. આપણે ભાઈ ચોવીસ સબસ્ક્રાઈબર જોઈએ, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. પાંચસો સબસ્ક્રાઈબર ઉપર ધમાકેદાર બ્લોગ આવશે, બરોબર ને? એક બે દી આમ તેમ થાય પણ વાંધો નહીં. ચાલો કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. થપટ મારો એક, કાલો થપટ માર દો.